નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે ગુજરાતમાં આવ્યો ભૂકંપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, કચ્છમાં અવારનવાર ભૂકંપના આંચકાઓ આવતા રહે છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે ચોમાસાની ઋતુમાં આજે ફરી એકવાર કચ્છવાસીઓને ધરતી ધ્રુજી ઉઠી છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે કચ્છમાં બે પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ મિત્રો જણાવી દઈએ કે આજે સાંજે ચાર વાગે ભૂકંપનો આંચકો આવ્યો હતો. જો કે મિત્રો, વધુ તમને મિત્રો એ પણ મિત્રો જણાવી દઈએ કે જેમાં મિત્રો, કચ્છમાં આવેલા ભૂકંપમાં આવેલા ભૂકંપનું એપિસેન્ટર ધોળાવીરા નજીક સો કિલોમીટર નોંધાયું છે. જી આ મિત્રો, અત્યારે હાલ આ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.